ટોચ ઉપર છે, શિખરે છે, એના લોકપ્રિય કલાકાર એવા જેઠાલાલ, જેમને આપણે ઓળખીએ છીએ, જેઠાલાલના પવિત્ર દિવસે અહીંયા પધાર્યા છે. ખાસ તો પોતે આજે સફળતાની સૌથી ઊંચી ટોચ ઉપર
સમય મળે ત્યારે હું અચૂક સાળંગપુર, ગઢડા અને ગોંડલ, આ ત્રણ મારા બહુ જ પ્રિય સ્થાન છે. અને ત્યાં હંમેશા વર્ષમાં જ્યારે 2-3 મહિને, 4 મહિને એકવાર કહેવાનું કે ભાઈ, વ્યસનથી દૂર રહેજો, કારણ કે આપણે ગુજરાતમાં બીજું નહીં પણ આ એક પાન માવા ને એનું વ્યસન ઘણું ઘર કરી ગયું છે. તો આપણે એનાથી જેટલા દૂર રહીએ એટલું સારું. અને જેમ જેઠાલાલ ચંપકલાલના હંમેશા પગે પડતા હોય છે ને એના આશીર્વાદ લેતા હોય છે, એમ આપણે પણ ભલે ગમે એટલા મોટા બનીએ, આપણા મા બાપને ક્યારેય ભૂલવાના નહીં, કારણ કે આપણા મા બાપ છે તો આપણે છીએ. ને એમની હંમેશા છેલ્લા શ્વાસ સુધી આપણે એમની સેવા કરવાની. અને બસ ભગવાન સ્વામિનારાયણ અને પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ, પરમ પૂજ્ય પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજના આશીર્વાદ આપ સૌ પર હંમેશા હંમેશા રહે એ જ આજે પ્રાર્થના. જય સ્વામિનારાયણ.